ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ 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 વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે બપોરે સાડા બારે એક વાગ્યે. બોલો આજે, અને આજે તો મેં એક મોટું પરાક્રમ કર્યું છે.
ભાત.
અમે બે જણા વાતો કરતા હતા અને વાતો વાતોમાં ભાઈ યાદ ના રહી, બે એ પેલો કુકર તો મેં બંધ કર્યો તો ગેસ, પણ ભાતનો ગેસ મને ખબર નથી કે ચાલુ છે કે નહીં બંધ. બધા ભાત દાજી છે, જો બતાવું તમને. ભાત દાજવાર દીધા મેં. આવું આવું કામકાજ છે. ગેસ ગેસ ચાલુ રહી છે, મને ખબર ના રહી તો ગેસ ચાલુ છે.
તે ઉપર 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 ઉપરથી લઈ લેજો.
ના ના, હારે બીજા મૂકે ને. પણ કેવું થયું ખબર, હું તમારી જોડે ઊભી રહે ને એટલે મને એમ હતું હું બે ગેસ બંધ કર ધીમા બંધ કરીને આવી છું.
અરે અરે, બાજવાની સુગંધી.
અને પછી આ તો સુગંધ આવી ને એટલે પછી હું અંદર આવી.
પણ મેં કીધું આ બાજરીના રોટલા કોક જો કરે છે કે સુગંધી આવતી હતી, પણ મને હું ખબર તે ભાત મૂકીને આવ્યો છો.
મને તો
પાર્વતી ત્યાં તો ઉપવાસી અને આ બાજરીના રોટલા બી તો આટલા ચોક સુગંધી આવે છે. સુગંધી તો આવતી હતી પણ મને ભાતની નથી આવતી.
પણ એક વારનું તો મેં જોઈએ ખરા કે ગેસ ચાલુ, પણ મને તોરા દેખાણ નહીં. મને એમ કારે બંધ જ છે ભાતનો ગેસ. એટલે આજે બીજી વખત ભાત મૂક્યા અને એક વારના તો દજવાડીએ દીધા. આવું કામકાજ છે આપણું. શું કરીશું કહો? તો સારું સાહેબ મને રાખીને કે કાઢી મૂકી કે આવું કામકાજ કરી બીજો વાત કાઢી ના મૂક. બપોરના વાગી ગયા છે અઢી, અઢી વાગે બોલો કોમ પતી છે મારા. હજુ તો હવે દક્ષુને આજ તો કેવું થયું, પેલા ભાતને દાજી ગયા હતા તે ફરી વાર ભાતને બનાવ્યા, પણ તો એના પછી હું જેટલું પૂણા એકે હું રસોઈ કરી દઈ હતી તે રાહ જોઈ જોઈ જોઈને ઠેઠ પૂણા બે દક્ષુને આવ્યા. એક કલાક રાહ જોઈ તાણે તો ખાવાવાળા આવ્યા. હવે ખાઈને હવે કોમ કરીને હવે હું નવરી પડીશ. બોલો, હજુ તો માથું ઓળાવવા માટે તૈયારીઓ કરીશી. હવે એમને એમ બધું દાડા જોઈશી, બે અઢી વાગી જોઈશી રોજ કોકના કોક, રોજ કોકના કોક આવું જોઈએ. અને ખાવાવાળા મોડા આવી ને એમાં કંટાળો આવી જાય છે, એટલે કશું કોમ થાય નહીં. અને અમારા ફઈબા જો તડકો ખોયશી, જો એ તડકો ખોયશી. ઘરમાં બહુ ઠંડુ ઠંડુ રહેશે ને એટલે એમને ઠંડી લાગે છે, એટલે એ તડકો ખોયશી. અને મારે હજુ તો માથું ને એવું બધું ઓળાવવાનું બાકી છે, તો માથુંને ઓળાવી દઈએ. હજુ તો જો આ બિલાડી બિલાડી છે બેઠી જો, આ જો રોજ એ જગ્યા બોધેલી અમની છે બેઠા. અહીંયા ભાઈ આપણે કહીએ અહીંયા તો અહીંયા આવો ભાઈ, આપણે કહીએ કહીએ તો ભાઈ જોડે આવો. હા તો એવી છે નહીં, હું કહું કહીએ તો આવે ભાઈ નહીં. અહીંયા જો બિલાડી અહીંયા અહીંયા રોજ એની આ જગ્યા બોધેલી જ છે. રોજ એટલા બપોર થાય ને એટલે એટલા આવીને બેસી જવાનું હેડે, બસ એટલે ઊંઘી જવાનું રોજ. મારા ઘર આગળ પાછું આ નવું ખોદકામ ચાલુ કરી છે, પાછું આ નવું ચાલુ કરી છે. કોકના કોક ચાલુ ને ચાલુ જાય. વચ્ચે આ રોડ કર્યા, બધું તોડ, પહેલાં ગટરો નંખ્યા ને રોડ કર્યા અને હવે આ પાછું આ હવે ઘરમાંથી જોઈન્ટ કરવાનું કામકાજ કરવાનું છે. તે જો બધાના ઘર આગળ તોડી તોડી બધાને જોઈન્ટ કર્યા છે, ઠેઠ સુધી બધાના ઘર આગળ એવી રીતે જ કર્યા છે. જો તો કોમ ચાલુ છે. અને જો અમારે અમને તોડ્યું ને અમારે તોડ્યું છે, અને તો પેલા બધાને કનેક્શન કરી દીધું. અમારે બાકી છે કનેક્શન, અમારે આ તોડવાનું હતું પણ તૂટ્યું નહીં, એટલે હવે પેલું મશીન લાવીને તોડીને તો ગટર સુધી જોઈન્ટ કરશી. અને જો અમને અમને તોડવાનું છે, એમને તો ગટર સુધી જોઈન્ટ કરી દેશી એ લોકોને. એટલે આ નવું પાછું તોડ તોડકામ ચાલુ થઈ ગયું છે, પાછું ખોદકામ ચાલુ થઈ ગયું ને નવું પાછું.
હા, ચાલુ થઈ ગયું.
ફઈબા તો જો તડકો ખોય છે. એ બગીચામાં આવી તે ચેવા અમારા આગળ મારા આગળ આગળ દોડ દોડ કરે છે. જોજે ચેવી મજા આવી જાય એને.
હા, મજા તો આવે ને, મજા તો આવે જ ને.
નહીં ફઈ? મજા આવી છે ને એમને જો.
હા, બગીચામાં કોને મજા ના આવે? બગીચામાં ફરવા આવ્યા છે.
અમે બગીચામાં લઈને આવ્યા છીએ દેવાંશને, તે દેવાંશ બધે કેટલી મસ્તી કરી છે. ઈવન તો મજા આવી જાય બગીચામાં બધા. જોજે આ દોડ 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 કરે છે બધા. લપસણી પર કેવું ચડે જોજો, મસ્તી મસ્તી કરે છે. એક જ જગ્યાએ બે હશે શાંતિથી.
બધા થોડું થોડું લઈ આવે.
હો, બધે થોડું થોડું ફરી આવે નહીં.
જો ફેવરટ જો જો
બધા છોકરા રમીશી અને દેવાંશભાઈ હોય રમીશી, તો પેલા બધા છોકરા રહે ને ફૂટબોલ રમીશી બધા, અને અમારા દેવાંશભાઈ હોય રમીશી. ચલો એ ભાઈ તો રમીને આપણે બેસીએ હતા બોકડા થાકે એના પાછળ દોડી દોડી. એટલે હવે આપણે દોડવું નહીં, આપણે બેસી જઈએ શાંતિથી. એ રમ્યા કરી ગમે એમ, આપણે નહીં જવું. જોજે મને બોલાવો, મારે નહીં જો થાક લાગ્યો દોડીના પાછળ દોડી દોડી, એટલે હવે નહીં દોડવું. હાલ તો બગીચામાં કેટલી મસ્તી કરતા હતા ને હવે ઘેર આવીને ઓઢીને ઊંઘી ગયા. નહીં ઓઢીને ઊંઘી જાય ને તું? અને તો બગીચામાં કેટલી મસ્તી કરી, કેટલી બહુ મસ્તી કરી. ચો જવું બગીચામાં? હવે અંધારું થઈ ગયું, હવે કાલ જઈશું. અને ફઈ બા તો કપડાં વાળી જો. હા જવું કાલ કાલ. અને અને હું દેખાવ જોજે. હમ બા દેખાય?
હા, એ રે છે તાર બગીચામાં જવું હતું ને? હમ બગીચામાં તો આપણે જઈને ના આવ્યા?
બગીચા તો જઈને આવ્યો.
હમ બગીચામાં જઈને આવ્યા ને? ના, એવું ના ખવાય હો. કે આ રૂસો ખાવો છે, જો આ દુશાના એ પેટમાં પેલું એ થશે પછી, એવું બધું ના ખવાય હો. ગંદા તો છી છી, મારું મારું એવું ના ખવાય. રાતના સાડા નવ વાગી જાય, હજુ તો સાડા નવ વાગે તો હજુ મારે કોમ તો પત્યું નહીં, હજુ તો કોમ કરવાનું તો ચાલુ છે. ખાઈ પીને બધા હો ના અગ વગર થઈ ગયો, પણ મારે તો કોમ ચાલુ જ છે. અને મારા ફૈબા બેઠા શીખર રાહ જોઈને સોફા બેસી રહી, અને પેલા બે જણા તો ઊંઘવા જતા રહ્યા તો નહીં.
હવ તમારે કોણ પતતા ના
કેવું છે તો તમે તારે ઊંઘી તો તમે ઊંઘી ના જઈએ?
ના, હવે બેહું છું, મેં કીધું પછી જાય. હા,
તમે જો, પણ હું તો કોમ મારતો હજુ તો વાર લાગશે, એટલે કે તમે ઊંઘી જજો.
પછી જવાનું. હા,
કવર લગાવવાનું રહી ગયું ઓશિકાનું.
ઊંઘ ના તો રૂપિયા કરવા નહીં. ઊંઘી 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 ઊંઘી.
રૂપિયા તો નહીં કરવાના, પણ ટાઈમ થાય એટલે ઊંઘવું તો પડે ને. કોહેડો,
હા, હજુ ટાઈમ નહીં થયો
સાડા નવ થયા, હજુ તો મારા બોલો કોમ બાકી છે.
તો એવું તા
આવું છે તો એ નહીં,
દસ વાગે, અગિયાર વાગે.
સાચી વાત. ખાવાવાળા મોડા આવે ને એટલે આ આ તકલીફ થાય ને કહો આમ તો.
અમારે તાર તો ખાવા ઘેરના ઘેર હોય તો કઈ મોડા સુધી જાગવાનું, કેટલું ઊંઘી જાય. અમે હોતી ઊંઘ તો આખી રાત કેટલો પાવો ફેર.
સાચી વાત, એટલે એવું જ થાય છે બધું.
એના કરતા આગો પાછો થોય ને મોબાઈલ જોવી.
અને હોય તો હોય તો તમારે આગુ પાછું જ થવાનું કોહેડો, હોય તો તમારે આગુ પાછું ના થવાય.
ના, મારે તો ચોય નહીં જવાનું. મારે તો એ પલંગમાં ઊંઘી જઈ ને એ નહીં પડી રહું ઉઠી.
હમ ગામડામાં તો ગામડામાં તો થોડું આગુ પાછું થવાનું થાય ને બધું એ થાય.
એ ચોય જતી નહીં, મોબાઈલ લઈ પછી પડી દે એનો
ચાલો
જોયા કરો, પછી ઊંઘી જાય મોડા.
ચાલો,
તો મોડા સુધી દસ સાડા દસ તો થવા દે, સાડા દસ વાગે એમ ના ઊંઘ.
એટલે અમે અત્યારે આ બધા પહેલાં બધા ટીવીઓ જોતા, હવે મોબાઈલ જોવે છે, એટલે હરખું જ થઈ ગયું બધું.
આ મોબાઈલ આયા શું વાત બધું. એટલે આશા નવો લાવી તો એટલે એને જૂનો આલીને જઈ,
હા, સારું,
એટલે જોવો છે.
ચાલો સારું, ચલો હવે આજના માટે આટલું જ છે. મારો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ચલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો.